લાલ કી જય. એ ઓલો ડાકોર વાળો ઠાકર મને લાડ લડાવે.
ઓલો ઠાકોર વાળો ઠાકોર મને લાડ લડાવે.
એ ઓલો ડાકોર વાળો ઠાકોર મને લાડ લડાવે.
ઓલો ઠાકોર વાળો ઠાકોર મને લાડ લડાવે.
એ લાડ લડાવે ને પછી લાડવા ખવડાવે. ઓલો ડાકોર વાળો ઠાકોર મને લાડ લડાવે.
લાડ લડાવે ને પછી લાડવા ખવડાવે. ઓલો ઠાકોર વાળો ઠાકોર મને લાડ લડાવે.
એ મને લાડ લડાવે ને પછી લાડવા ખવડાવે. ઓલો ડાકોર વાળો ઠાકોર મને લાડ લડાવે.
લાડ લડાવે ને પછી લાડવા ખવડાવે. ઓલો ઠાકોર વાળો ઠાકોર મને લાડ લડાવે.
એ ઓલા ખેડૂતના છોકરાને ખેતી કરાવે.
ઓલા ખેડૂતના છોકરાને ખેતી કરાવે.
એ ઓલા ખેડૂતના છોકરાને ખેતી કરાવે.
ઓલા ખેડૂતના છોકરાને ખેતી કરાવે.
એવો ખેતી કરાવે ને લાખોપતિ બનાવે. ઓલો ડાકોર વાળો ઠાકોર મને લાડ લડાવે. ખેતી કરાવે ને લાખોપતિ બનાવે. ઓલો ડાકોર
વાળો ઠાકોર મને લાડ લડાવે.
એ ખેતી કરાવે ને લાખોપતિ બનાવે. ઓલો ડાકોર વાળો ઠાકોર મને લાડ લડાવે.
ખેતી કરાવે ને લાખોપતિ બનાવે. ઓલો ઠાકોર વાળો ઠાકોર મને લાડ લડાવે.
એ ઓલો ડાકોર વાળો ઠાકર મને લાડ લડાવે.
ઓલો ઠાકોર વાળો ઠાકોર મને લાડ લડાવે.
એ લાડ લડાવે ને પછી લાડવા ખવડાવે. ઓલો ડાકોર વાળો ઠાકોર મને લાડ લડાવે.
લાડ લડાવે ને પછી લાડવા ખવડાવે. ઓલો ઠાકોર વાળો ઠાકોર મને લાડ લડાવે.
એ ઓલા ભરવાડના છોકરાને ઘેટા સરાવે.
ઓલા ભરવાડના છોકરાને ઘેટા સરાવે.
એ ઓલા ભરવાડના છોકરાને ઘેટા સરાવે.
ઓલા ભરવાડના છોકરાને ઘેટા સરાવે.
એ ઘેટા સરાવે ને હુડા હુડ કરાવે. ઓલો ડાકોર વાળો ઠાકોર મને લાડ લડાવે.
ઘેટા સરાવે ને ઉડા ઉડ કરાવે. ઓલો ઠાકોર વાળો ઠાકોર લાડ લડાવે.
એ એવા ઘેટા સરાવે ને હુડા હુડ કરાવે, ઓલો ડાકોર વાળો ઠાકોર મને લાડ લડાવે.
કરાવે ને ઉડા ઉડ કરાવે, ઓલા ડાકોર વાળા ઠાકોર મને લાડ લડાવે.
એ ઓલા ડાકોર વાળા ઠાકર મને લાડ લડાવે.
ઓલા ડાકોર વાળા ઠાકોર મને લાડ લડાવે.
એ લાડ લડાવે ને પછી લાડવા ખવડાવે, ઓલા ડાકોર વાળા ઠાકોર મને લાડ લડાવે.
લાડ લડાવે ને મને લાડવા ખવડાવે, ઓલા ડાકોર વાળા ઠાકોર મને લાડ લડાવે.
એ ઓલા બ્રાહ્મણ ના છોકરાને વેદ ભણાવે.
ઓલા બ્રાહ્મણના છોકરાને વેદ ભણાવે.
એ ઓલા બ્રાહ્મણ ના છોકરાને વેદ ભણાવે.
ઓલા બ્રાહ્મણના છોકરાને વેદ ભણાવે.
એ વેદ ભણાવે ને નવા પાઠ કરાવે, ઓલો ડાકોર વાળો ઠાકોર મને લાડ લડાવે.
વેદ ભણાવે ને નવા
પાઠ ભણાવે, ઓલો ડાકોર વાળો ઠાકોર
મને લાડ લડાવે.
એ વેદ ભણાવે ને નવા પાઠ કરાવે, ઓલો ડાકોર વાળો ઠાકોર મને લાડ લડાવે.
વેદ ભણાવે ને નવા પાઠ કરાવે, ઓલા ડાકોર વાળા ઠાકોર મને લાડ લડાવે.
એ ઓલા ડાકોર વાળા ઠાકર મને લાડ લડાવે.
ઓલા ડાકોર વાળા ઠાકોર મને લાડ લડાવે.
એ લાડ લડાવે ને મને લાડવા ખવડાવે, ઓલા ડાકોર વાળા ઠાકર મને લાડ લડાવે.
લાડ લડાવે ને મને લાડવા ખવડાવે, ઓલા ડાકોર વાળા ઠાકોર મને લાડ લડાવે.
એ ઓલા કુંભારના છોકરાને માટી ખૂંદાવે.
ઓલા કુંભારના છોકરાને માટી ખૂંદાવે.
એ ઓલા કુંભારના છોકરાને માટી ખૂંદાવે.
ઓલા કુંભારના છોકરાને માટી ખૂંદાવે.
એ માટી ખૂંદાવે ને નવા ઘાટ ઘડાવે, ઓલા ડાકોર વાળા ઠાકર મને લાડ લડાવે.
માટી ખૂંદાવે ને નવા ઘાટ ઘડાવે, ઓલા ડાકોર વાળા ઠાકોર મને લાડ લડાવે.
એને માટી ખૂંદાવે ને નવા ઘાટ ઘડાવે, ઓલા ડાકોર વાળા ઠાકર મને લાડ લડાવે.
લાડ લડાવે ને નવા ઘાટ ઘડાવે, ઓલા ડાકોર વાળા ઠાકોર મને લાડ લડાવે.
એ ઓલા ડાકોર વાળા ઠાકર મને લાડ લડાવે.
ઓલા ડાકોર વાળા ઠાકોર મને લાડ લડાવે.
એ લાડ લડાવે ને પછી લાડવા ખવડાવે. ઓલા ડાકોર વાળા ઠાકર મને લાડ લડાવે.
લાડ લડાવે ને પછી લાડવા ખવડાવે. ઓલા ડાકોર વાળા ઠાકોર મને લાડ લડાવે.
એ ઓલા વાણિયાના છોકરાની દુકાન ચલાવે.
ઓલા વાણિયાના છોકરાને દુકાન ચલાવે.
એ ઓલા વાણિયાના છોકરાની દુકાન ચલાવે.
ઓલા વાણિયાના છોકરાને દુકાન ચલાવે.
એ દુકાન ચલાવે ને એનો ધંધો ચલાવે. ઓલો ડાકોર વાળા ઠાકર મને લાડ લડાવે.
એ દુકાન ચલાવે ને એનો ધંધો ચલાવે. ઓલા ડાકોર વાળા ઠાકોર મને લાડ લડાવે.
એ ઓલા ડાકોર વાળા ઠાકોર મને લાડ લડાવે.
ઓલા ડાકોર વાળા ઠાકોર મને લાડ લડાવે.
એ મને લાડ લડાવે ને પછી લાડવા ખવડાવે. ઓલા ડાકોર વાળા ઠાકોર મને લાડ લડાવે.
લાડ લડાવે ને પછી લાડવા ખવડાવે. ઓલા ડાકોર વાળા ઠાકોર મને લાડ લડાવે.
બોલો કૃષ્ણ લાલ કી જય.